Doctor Babasaheb Ambedkar Open University.
મિત્રો, સૌને નમસ્કાર. હું Vipin Makwana, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌને આવકારું છું. સામુદાયિક સંગઠન કાર્ય એ સમાજ કાર્યની એક મુખ્ય પદ્ધતિ. સમાજ કાર્યમાં પેપર નંબર બસો ત્રણ અંતર્ગત આ સમાજ કાર્યની મુખ્ય પદ્ધતિ વિશે આપણે ખૂબ ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરી રહ્યા છે. દર વખતે અલગ અલગ મુદ્દાઓને લઈ આપણે કેટલીક ચર્ચાઓ કરીએ છીએ. આજે એક મહત્ત્વના મુદ્દા ઉપર જે ચર્ચા કરવાની છે, એ ચર્ચાનો મહત્ત્વનો જે મુદ્દો છે એ સામુદાયિક સંગઠનની વિભાવના. સામુદાયિક સંગઠન કોને કહેવાય? આપણે અગાઉના લેક્ચર દરમિયાન એ સમુદાય કોને કહેવાય એના વિશેની પહેલાં એકમમાં ખૂબ બેઝિક ચર્ચા અને વાત કરી. હવે સમુદાયનો ખ્યાલ વિશેની આપણે પૂરતી માહિતી અને જાણકારી લીધા પછી આજે જે મહત્ત્વના મુદ્દાને લઈને વાત કરવાની છે એ સમુદાય સમુદાય કોને કહેવાય એની વિસ્તૃત વિભાવનાને આપણે સમજીશું. સમુદાય વિશે અલગ અલગ પ્રકારની ધારણાઓ, માન્યતાઓ અને સમાજ કાર્યની પદ્ધતિઓ સાથે એનો શું સંબંધ છે, એટલે એવી ત્રણ ચાર બાબતોને લઈ ઓવરઓલ સામાજિક સંગઠનની વિભાવનાને આપણે સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કરવાના છીએ. એક સામાજિક કાર્યકર તરીકે આ મુદ્દા સાથે મારી શું નિસ્બત છે એને લઈ કેટલીક જો ચર્ચા કરીએ તો મિત્રો, સમાજની સાથે આપણે કામ કરવું હોય તો પહેલાં પહેલું આ સમાજનું આખું જે કંઈ સ્ટ્રક્ચર છે, સમાજનું આખું જે કંઈ સંગઠન છે, એના વિશેની એક પાયાની માહિતી કે જાણકારી એક કાર્યકર તરીકે મારી પાસે હોય એ જરૂરી છે. એટલે મિત્રો, આ દ્રષ્ટિએ એ આ સામાજિક સંગઠનની વિભાવનાને એ આજે આપણે સમજવાના છે. આ મુદ્દાને સમજવાની બીજી એક અગત્યતા એ પણ છે કે આપણે વ્યવસાયિક સમાજ કાર્યકર છીએ, એટલે આ બધા મુદ્દાઓને બહુ સાયન્ટિફિક રીતે સમજવા પડે. એટલે એ દ્રષ્ટિએ આ વિષયની શરૂઆતની ના એકમોમાં આ ઓવરઓલ એ સમાજ સંબંધી જે કંઈ વિવિધ બાબતો છે એને ખૂબ ફિલોસોફીની દ્રષ્ટિએ પણ આપણે બધા જ મુદ્દાઓથી વાકેફ થઈએ એ દ્રષ્ટિએ આ બધા મુદ્દાઓને શરૂઆતના જ અભ્યાસક્રમમાં ભણી લેવામાં આવેલા છે. એટલે આ ઓવરઓલ વિભાવના એ આજના લેક્ચરમાં એ અગાઉ જે કંઈ આપણે કેટલીક ચર્ચાઓ અને વાતો કરી છે એ જ ચર્ચા અને બાબતોને હવે જૂની ચર્ચાઓને બેઝ બનાવી આપણે આગળ ઉપરના લેવલે એ સમજવાની છે. બીજી જે મહત્ત્વની બાબત, સામુદાયિક સંગઠન પદ્ધતિની ધારણાઓ વિશે ખ્યાલ. એવી અલગ અલગ પ્રકારની ઘણા બધા ફિલોસોફરોએ પણ આ સામુદાયિક સંગઠન પદ્ધતિ વિશેની કેટલીક ધારણાઓને લઈને વાત કરેલી છે. અહીંયા આજે આપણે મેરી જી રોસ નામના ફિલોસોફરે જે વાત કરી છે એને લઈ ખૂબ વિગતે ચર્ચા કરીશું. ધારણાઓની સાથે વિવિધ પ્રકારની માન્યતાઓ પણ જોડેલી છે. કેટલાક માન્યતા સંબંધી અલગ અલગ પ્રકારની ત્રણેક જેટલી જે માન્યતાઓ છે એને લઈ એ આપણે ચર્ચા કરીશું. ચોથી મહત્ત્વની જે બાબત એ સામુદાયિક સંગઠન પદ્ધતિનો અન્ય પદ્ધતિઓ સાથે સંબંધ શું છે એને પણ આપણે સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કરીશું. સામુદાયિક સંગઠન અંગેની વિવિધ જાણકારી એ ફિલ્ડ સંબંધી મુદ્દાઓને સમજવા માટે ઉપયોગી થશે. દાખલા તરીકે સમાજ કાર્યની મુખ્ય પદ્ધતિ એ સામુદાયિક સંગઠન પદ્ધતિ છે અને અન્ય પદ્ધતિઓ કરતાં સમુદાયના સ્તરે કામ કરવા માટે આ પદ્ધતિ એ ખૂબ જરૂરી છે. આ પદ્ધતિના ઉપયોગ થકી જે છે એ મિત્રો આપણે બહુ જ બધા લોકો સુધી એ સમાજ કાર્યની વિવિધ વાતો, અલગ અલગ પ્રકારની સમસ્યાનો ભોગ બનેલ લોકો સુધી આ ઘણી બધી ચર્ચા અને વાતો એ આપણે પહોંચાડી શકીએ છીએ. એટલે પહેલા સેમિસ્ટરમાં તો આ જ ખ્યાલ સાથે એ વિદ્યાર્થીઓ એ અલગ અલગ પ્રકારના સમુદાયનો પરિચય થાય અને એમાં આજે પણ આપણી વસ્તીનો મોટો ભાગ એ ગ્રામીણ વિસ્તારમાં રહે છે, એટલે આપણું પહેલું ફિલ્ડવર્ક એ ગ્રામીણ વિસ્તારમાં નક્કી કરાયેલું છે. ગ્રામીણ સમુદાયના મુદ્દાઓ અત્યારે બીજા સેમિસ્ટરમાં આપણા વિદ્યાર્થીઓ એ અલગ અલગ પ્રકારના સ્લમ્સ એરિયામાં ફિલ્ડવર્કમાં જાય છે, તો શહેરી જીવનના વિવિધ પ્રશ્નો અને એમાં ખાસ કરીને સ્લમ્સના પ્રશ્નોને સમજવા માટે પણ આ સામુદાયિક સંગઠન વિશેની આખી વાત એ આપણને ખૂબ ઉપયોગી બની શકે એમ છે. તો આ ચાર મુદ્દાઓ, પાંચ મહત્ત્વની બાબતોને બેઝ બનાવી મિત્રો આજે આ સામુદાયિક સંગઠનની વિસ્તૃત વિભાવનાને આપણે સમજવાનો પ્રયત્ન કરવાના છીએ.
સૌથી પહેલાં આ સામુદાયિક સંગઠન કોને કહેવાય? સામુદાયિક સ્તરે કામ કરતા અલગ અલગ ફિલોસોફરો, અલગ અલગ તત્વચિંતકોએ આ સામુદાયિક સંગઠન કોને કહેવાય એને લઈને ઘણી બધી ચર્ચા અને વાત કરેલી છે. સામાન્ય રીતે સામુદાયિક સંગઠન એટલે સમુદાયના અલગ અલગ સ્તરે જે કામ કરતા જે લોકો હોય, એવા જે કંઈ વ્યક્તિઓ છે એનું એક સંગઠન, આવા બધા લોકોનું ભેગા થવું જેને આપણે સંગઠન તરીકે ઓળખીએ છીએ. આટલી સામાન્ય વ્યા વ્યાખ્યા એ સામુદાયિક સંગઠન પદ્ધતિની સમજણ માટે પૂરતી નથી. સામુદાયિક સ્તરે કામ કરતા મેં હમણાં જ જે ઉલ્લેખ કર્યો એ પ્રમાણે ઘણા બધા વિદ્વાનોએ ખૂબ મોટું કામ આ ક્ષેત્રમાં કર્યું છે, જેમાં ફ્રીલેન્ડર નામના ફિલોસોફરોએ ફિલોસોફરે સામુદાયિક સંગઠનની ખૂબ સરસ વ્યાખ્યા આપેલી છે. એમના કહેવા પ્રમાણે એ સામુદાયિક સંગઠન એટલે સમાજ કલ્યાણના સંદર્ભમાં તેમણે સંગઠનની વ્યાખ્યા આપતા કહ્યું છે કે ભૌગોલિક ક્ષેત્રમાં સમાજ કલ્યાણની આવશ્યકતાઓ અને સામુદાયિક સાધનો વચ્ચે ક્રમિક અને વધારે સાર્થક સમાયોજન ઉત્પન્ન કરતી સમાજ કાર્યની એક પ્રક્રિયાના રૂપમાં એમણે સામુદાયિક સંગઠન પદ્ધતિને ગણાવી છે. એમાં બે ત્રણ બાબતો એ ફ્રીલેન્ડરે એના ઉપર ભાર મૂક્યો છે. સૌથી પહેલાં ભૌગોલિક ક્ષેત્રમાં સમાજ કલ્યાણની આવશ્યકતા એટલે દાખલા તરીકે અલગ અલગ વિસ્તારો, ભૌગોલિક ક્ષેત્ર એટલે અમુક ગ્રામીણ વિસ્તારો, અમુક પ્રકારના જે ગામો છે કે ચોક્કસ દલિત સમુદાય, આદિવાસી સમુદાય, કેટલીક સમાજની પછાત જ્ઞાતિઓનો વસવાટ હોય તો સામાન્ય રીતે એ એવા લોકો, એવા વર્ગને એ એનું કલ્યાણ થાય, એનો વિકાસ થાય, એના માટે સમાજ કલ્યાણને લગતી વિવિધ સેવાઓની આવશ્યકતા રહે છે. તો સામાન્ય રીતે આ સમાજના અલગ અલગ પ્રકારના પ્રશ્નોની આપણે ઓળખ કરી અને આપણું આપણે જે સૌથી પહેલું કામ કરવાનું છે એ આ આવશ્યક સેવાઓ એ લોકો સુધી પહોંચાડવી, સામુદાયિક સાધનો વચ્ચે ક્રમિક અને વધારે સાર્થક સમાયોજન.
ઉત્પન્ન કરતી એ સમાજ કાર્યની એક પ્રક્રિયાના રૂપમાં એ હમણાં જે વાત કરી એ પ્રમાણે ફિલ ફ્રીનલેન્ડરે એ એ પ્રકારની પ્રક્રિયા અથવા એ પ્રકારની પરિસ્થિતિને સામાજિક સંગઠન તરીકે ઓળખાવી છે. આના પછી બેરી નામના વિદ્વાને પણ સરસ રીતે એ સામુદાયિક સંગઠન પદ્ધતિની વ્યાખ્યા આપેલી છે. એમના મતે એ સમાજ કાર્યમાં સામુદાયિક સંગઠન સમુદાયની કલ્યાણકારી આવશ્યકતાઓ અને સામુદ સામુદાયિક સાધનો વચ્ચે એક પ્રગતિશીલ અને પ્રભાવશાળી એ સમાયોજનની રચના કરવાની અને તેને જાળવી રાખવાની પ્રક્રિયા ગણાવી છે. એટલે ફ્રીલેન્ડરે જે કેટલીક સામાજિક વિકાસના સંદર્ભમાં જે વાત કરી હતી એવી કેટલીક ચર્ચા એ બેરી નામના વિદ્વાને પણ એની વાતમાં મૂકેલી છે. મૂળ કામ એ સામાજિક સેવાનું એ મહત્ત્વનું કામ છે. એ સેવાઓ એ અસરકારક રીતે એ ગામના અથવા આપણે એ કાર્યકર તરીકે, સામુદાયિક સંગઠક તરીકે જે વિસ્તારમાં કામ કરીએ છીએ સમાજને સંગઠિત બનાવીને, એ વિસ્તારના જરૂરિયાતમંદ લોકોનો વિકાસ થાય, એમનું કલ્યાણ થાય, એના પાયાના પ્રશ્નોને મૂળ વાચા મળે, એ આખું એક સમાજ કાર્યનું મુખ્ય ધ્યેય આ વિચારધારા અથવા આ કામની સાથે સંકળાયેલું છે. મિત્રો, સામુદાયિક સંગઠન પદ્ધતિની વ્યાખ્યા એ બહુ બધા વિદ્વાનોએ આપેલી છે, પણ આ ફ્રીલેન્ડર અને બેરી નામના વિદ્વાનોએ એ ઓવરઓલ આખી સામુદાયિક સમાજ સંગઠન અથવા સામુદાયિક સંગઠનની ઓવરઓલ વિભાવનાને સમજાવી શકે એવી આ બે વ્યાખ્યાઓ મેં અહીંયા તમારી સમક્ષ મૂકેલી છે. બાકીની અલગ અલગ રેફરન્સીસમાં અલગ અલગ વિદ્વાનોએ પણ સરસ વ્યાખ્યા આ સામુદાયિક સંગઠન પદ્ધતિના સંદર્ભમાં આપેલી છે, એટલે એક રેફરન્સ તરીકે તમે એ બધા મુદ્દાઓનો પણ ઉપયોગ કરી શકો. સમયના અભાવે હું કેટલીક વ્યાખ્યાઓ અહીંયા એનું ઉચ્ચારણ કરતો નથી. બીજી જે મહત્ત્વની બાબત એ સામુદાયિક સંગઠન પદ્ધતિની ધારણાઓ, આ પણ એ ખૂબ મહત્ત્વનો મુદ્દો છે. રોસ નામના વિદ્વાને એવી મેં હમણાં જ વાત કરી તમને એ પ્રમાણે એવી અલગ અલગ પ્રકારની સાતેક જેટલી ધારણાઓ એ સમુદાયના સંદર્ભમાં એમણે બાંધેલી છે, એમણે કહેલી છે.
પહેલી ધારણા એ ખૂબ મહત્ત્વની છે. સમુદાયના લોકો પોતાની સમસ્યા પોતે હલ કરી શકે છે. અહીંયા બાય મિસ્ટેક હલના બદલે હાલ લખાઈ ગયું છે, પણ તમે હલ કરી શકાય છે એમ સમજજો. ખૂબ મહત્ત્વની વાત આ ધારણા એના સંદર્ભમાં મેરી જી રોશે સરસ રીતે કરેલી છે કે સમુદાયના લોકો પોતાની સમસ્યા પોતે હલ કરી શકે છે. જ્યાં એ હલ કરવામાં, એ સમસ્યાને નિવારવામાં એને મુશ્કેલી પડે છે, ત્યાં એક કાર્યકર તરીકે આપણે ટેકો કરવાનો છે. ખૂબ હકારાત્મક આ ધારણા છે અને જ્યાં આગળ આવું જ્યાં જરૂરી મદદ, માર્ગદર્શન, સલાહ સૂચન આપવામાં આવે તો ઘણી બધી સામાજિક સમસ્યાઓમાં લોકો એ પોતે આગળ વધી શકે છે. બીજી ધારણા, લોકો પરિવર્તન ઈચ્છે છે અને બદલાઈ પણ શકે છે. તો બહુ પોઝિટિવ રીતે આ બધા મુદ્દાઓને મિત્રો એ આપણે જોવા જોઈએ. ઘણી વખત એ આપણને સમુદાયના લોકો પ્રત્યે એક શ્રદ્ધા કે વિશ્વાસ એ નથી હોતો કે ભાઈ આ તો પહેલેથી આવું જ કરતા આવ્યા છે, હવે એ નહીં સુધરે. આ બધી બાબતો પરંપરાઓથી એની ગળથૂથીમાં જોડાઈ ગયેલી છે, ગૂંથાઈ ગયેલી છે. આવી કેટલીક માન્યતાઓ આપણા મનમાં લઈને આપણે ફરીએ છીએ, જે નકારાત્મક ખ્યાલ એ છોડી અને સામાજિક કાર્યકર તરીકે આ બધા મુદ્દાઓમાં આપણે હકારાત્મકતા લાવવી જોઈએ, કારણ કે દરેક વ્યક્તિમાં વિકાસની અપાર શક્યતાઓ રહેલી છે. હા, એ વાત આપણે વારંવાર કહીએ છીએ. પરિવર્તન ઈચ્છે છે, કારણ કે એકની એક વ્યવસ્થામાં રહેવું એ બધી વ્યક્તિઓને નથી ગમતું, એટલે પરિવર્તન અને બદલાવ એ શક્ય છે. બદલાય બદલાવ આવી શકે છે બાબત પર ત્રીજી ધારણા છે. ચોથી ના ત્રીજી ધારણા એ સમાયોજન સાધવા પરિવર્તનની પ્રક્રિયામાં સામેલગીરી કરવી જોઈએ. એટલે દાખલા તરીકે અન્યાય, અત્યાચાર, શોષણની પરિસ્થિતિનો જે લોકો ભોગ બન્યા છે એ ભોગ બનેલા લોકોને વિકાસના મુખ્ય પ્રવાહમાં, જેને આપણે બહુ સાદી ભાષામાં એવું કહીએ કે આ બધું સામાજિક વ્યવસ્થામાં સુધારો કે બદલાવ લાવવા માટે એ સિસ્ટમનો ભાગ બની અને આપણે રહેવું જોઈએ. એમાં સમસ્યા નિવારણની પ્રક્રિયામાં જેટલા અંશે એ લોક ભાગીદારી વધારે હોય એટલું જે છે એ ખૂબ સહજતાથી આપણે કામ કરી શકીએ. ચોથી મહત્ત્વની ધારણા, સમુદાયમાં પરિવર્તન લોકોના પોતાના દ્વારા લાદેલા અને વિકસાયેલ બાબતો દ્વારા થાય છે.
આ પણ ખૂબ મહત્ત્વની વાત છે. પાંચમું પાંચમી ધારણા, આંશિક ટુકડાઓના બદલે સર્વાંગી અભિગમ અપનાવવો જોઈએ. દાખલા તરીકે આપણે જુદી જુદી રીતે બધી વાત કરવી એના કરતાં એક ગરીબ વ્યક્તિ ગરીબાઈમાંથી બહાર કઈ રીતે નીકળી શકે, એમાં એને અલગ અલગ યોજનાઓના બધા ટુકડે ટુકડે લાભ આપવાના બદલે એ ઓવરઓલ એ એનો એક સર્વાંગી વિકાસ થાય, ગરીબીમાંથી એ કઈ રીતે બહાર આવી શકે, એના માટે કયા પ્રકારના ધંધા રોજગારથી માંડીને એ પ્રકારનું એક વાતાવરણ પૂરું પાડવું, આ વિચારધારા સમાજ કાર્યમાં ખૂબ પાયાની છે. એટલે આંશિક ટુકડાઓના બદલે એ આપણે ઓવરઓલ અથવા સર્વાંગી અભિગમ અપનાવવો જોઈએ. આ એક મહત્ત્વની ધારણા એ સામાજિક સંગઠન પદ્ધતિમાં જોવા મળે છે. છઠ્ઠો મુદ્દો એ લોકશાહી પ્રક્રિયાના સંદર્ભમાં છે. એમાં સહકાર અને બધાની સામેલગીરી અથવા લોકભાગીદારી હોવી જરૂરી છે. સાતમો મુદ્દો, સમુદાયને પોતાની જરૂરિયાતો માટે સંગઠિત થવા એ અન્યની મદદની જરૂર હોય છે. એટલે મિત્રો, સમસ્યા નિવારણની પ્રક્રિયા દરમિયાન સેવાર્થી એ આપણા ઉપર નિર્ભર ન થઈ જાય એના વિશેની કાળજી એ કાર્યકર કાર્યકર તરીકે આપણે રાખવી જોઈએ. જો એ કાળજી રાખવામાં ન આવે તો સમાજનો એક સર્વાંગી વિકાસ નથી થઈ શકતો અને એમાં સામાજિક કાર્યકર તરીકે તો આપણે સૌથી વધુ સૌથી વધુ ભાગીદારી, પબ્લિક પાર્ટિસિપેશનના ખ્યાલમાં માનીએ છીએ. એટલે મિત્રો, આ ખૂબ મહત્ત્વની બાબત છે. એ જ્યાં સેવાર્થી અટકે છે, સમસ્યાગ્રસ્ત વ્યક્તિ અટકે છે, ત્યાં આગળ એ આપણે જરૂરી ટેકો એને પૂરો પાડવાનો છે, જેથી કરીને એ પોતે પોતાની સમસ્યામાં લડી શકે, સક્ષમ બની શકે. એ પ્રકારની આખી એક સક્ષમતા એ આપણી દરમિયાનગીરીના લીધે પેદા થાય એ ખાસ જરૂરી છે. ધારણાઓની સાથે અલગ અલગ પ્રકારની માન્યતાઓ પણ જોડાયેલી છે. ઘણા બધા વિદ્વાનોએ આ અલગ અલગ માન્યતાઓને લઈને પણ ચર્ચા કરેલી છે. તમને જે કંઈ સાહિત્ય આપેલું છે એમાં આ બધી જ માન્યતાઓને લઈ ખૂબ વિગતે ચર્ચા કરવામાં આવેલી છે. સામાન્ય રીતે ત્રણ માન્યતાઓમાં એક મૂલ્ય સંબંધિત, બીજી પદ્ધતિ સંબંધિત અને ત્રીજી જે માન્યતા હતી એ સમસ્યા સંબંધિત. એટલે આ ત્રણ પ્રકારની માન્યતાઓને લઈ વિવિધ વિદ્વાન વિદ્વાનોના એ અલગ અલગ મત મતાંતરો પણ આમાં જોવા મળે છે. પણ ખાસ કરીને મૂળભૂત આ ત્રણ માન્યતાઓ એ આપણા માટે ખૂબ મહત્ત્વની બની રહે છે. આજની ચર્ચાનો છેલ્લો મુદ્દો એ સમાજ કાર્યની અન્ય પદ્ધતિઓ સાથેનો સંબંધ એ પણ એ તપાસવો જરૂરી છે, કારણ કે સામાજિક સંગઠન એ સમાજ કાર્યની એક મુખ્ય પદ્ધતિ છે. આપણી મિત્રો, હું વારંવાર મારી ચર્ચા દરમિયાન આ અલગ અલગ પદ્ધતિઓને લઈને વાત એટલા માટે કરું છું કે હવે આપણને કોઈ ગમે ત્યારે પૂછે, હા, વાયવાથી માંડીને કંઈ લખવાની વાત હોય, સમજવાની વાત હોય, એ વખતે આ મુદ્દો એ ખૂબ અગત્યનો બની રહે છે કે સમાજ કાર્યની મુખ્ય ત્રણ પદ્ધતિઓ વ્યક્તિગત પ્રશ્નોમાં દરમિયાનગીરી કરવા માટે એ સામાજિક વ્યક્તિગત સેવા કાર્ય પદ્ધતિ, વ્યક્તિ મટી મટી અને જે જૂથના જે પ્રશ્નો આવે છે એના માટે સામાજિક જૂથ કાર્ય પદ્ધતિ, જૂથથી આગળ વધી કેટલાક પ્રશ્નો એ આખે આખા ગામના હોય, આખે આખા શહેરના પ્રશ્નો હોય, આખે આખા શહેરી શહેરમાં રહેતા તમામ લોકોના પ્રશ્નો હોય. તો મિત્રો, આ બધા પ્રશ્નો પર દરમિયાનગીરી કરવા માટે આપણે સામુદાયિક સંગઠન પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ. અલગ અલગ પદ્ધતિઓમાં ખાસ કરીને આ સેવાર્થીની દ્રષ્ટિએ વ્યક્તિ જૂથ દરેક પદ્ધતિના સેવાર્થી અલગ અલગ છે, એના લક્ષિત જૂથ એ અલગ અલગ છે. એટલે એ દ્રષ્ટિએ આપણે જ્યારે સમુદાયની સાથે કામ કરીએ છીએ એ વખતે આ સામાજિક સંગઠન પદ્ધતિમાં સમુદાય એ આપણું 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 મુખ્ય લક્ષિત જૂથ છે. આ સિવાય ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેમાં ઘણા બધા મુદ્દાઓમાં વૈવિધ્યતા જોવા મળે છે અને ક્યાંક જે છે એ એમાં કેટલોક ડિફરન્સ અથવા તફાવત પણ જોવા મળે છે. દાખલા તરીકે સેવાર્થીની જે વાત કરી એ એના પછી એ અલગ અલગ પ્રકારના સિદ્ધાંતોની વાત હોય, મૂલ્યોની વાત હોય, તો એમાં પણ કેટલાક મુદ્દાઓમાં સમાનતા જોવા મળે છે અને કેટલાક મુદ્દાઓમાં વૈવિધ્યતા જોવા મળે છે. તો મિત્રો, જ્યારે આપણે સમુદાયના વિવિધ પ્રકારના પ્રશ્નોમાં કામ કરીએ છીએ એ વખતે આ બાબત એ આપણા માટે ખૂબ અગત્યની છે.
સમુદાયના જે અલગ અલગ પ્રકારના જે સિદ્ધાંતોની વાત કરીએ, હા, સામુદાયિક સંગઠન પદ્ધતિમાં, તો એમાં સ્વીકૃતિની વાત આવે, ગોપનીયતાની વાત આવે, હેતુપૂર્વકના સંબંધ સ્થાપનની વાત આવે, સ્વનિર્ણયની વાત આવે. તો સામાન્ય રીતે જે છે આ બધા મુદ્દાઓને લઈ એ આપણે વિગતે ચર્ચા એ આ જ વિષયમાં કરવાના છે. પણ એક મહત્ત્વની બાબત એ પણ છે કે દાખલા તરીકે આ બધા કેટલાક સિદ્ધાંતો એ કોમન એ સામાજિક વ્યક્તિગત સેવા કાર્યમાં પણ ગોપનીયતાની વાત દરેકમાં આવે, સ્વનિર્ણયની વાત એ મોટાભાગે દરેક પદ્ધતિઓમાં આવે છે. દાખલા તરીકે એમાં શું કરવું, તો એમાં એક કાર્યકર તરીકે આપણે ક્યારેય એ સેવાર્થીને તમે આમ કરો, હા, કે તમારે આમ અમુક રીતે કરવું જોઈએ, એ પ્રકારે એકમાત્ર સલાહ, સૂચન અને માર્ગદર્શન આપીએ છીએ. એને ક્યારેય તારે આમ જ કરવાનું છે એ એવી ફરજ એ આપણે એ કાર્યકર તરીકે ક્યારેય સેવાર્થીને એવી ફરજ નથી પાડતા. એનું કારણ એ એકમાત્ર એટલું છે કે કાર્યકર તરીકે આપણે શું કરવું એ બહુ સ્પષ્ટ છે. આપણે એકમાત્ર ખાલી પરિસ્થિતિનું વિશ્લેષણ કરવાનું છે, પછી એમાં શું કરવું, શું ન કરવું, કઈ રીતે કરવું એનો આખરી નિર્ણય એ સેવાર્થીએ લેવાનો હોય છે. એટલે આવા બધા સિદ્ધાંતોની વાત, અલગ અલગ પ્રકારના જે મૂલ્યો, દરેક વ્યક્તિ મહાન છે, એમાં વિકાસની અપાર શક્યતાઓ રહેલી છે, એમાં એ આપણે એક વિશ્વાસ મૂકવો જોઈએ. તો મિત્રો, લોકો સાથે કામ કરીએ એ વખતે આ બધી બાબતો એ આપણા પાયાના મૂલ્યો છે. તો આવી ઘણી બધી બાબતોમાં એ સમાનતા જોવા મળે છે. તો આ રીતે એ સામુદાયિક સંગઠન પદ્ધતિનો એ સમાજ કાર્યની અન્ય પદ્ધતિઓ સાથે સંબંધ છે. આ ત્રણ મુખ્ય પદ્ધતિઓ, બાકીની એ ચાર ગૌણ પદ્ધતિઓ છે. દાખલા તરીકે આ બધા સામુદાયિક પ્રશ્નોમાં અસરકારક રીતે સંશોધનના માધ્યમથી કઈ રીતે કામ કરવું, તો એના માટે એ સામાજિક સંશોધન પદ્ધતિ એ સમાજ કાર્યની જે ચાર અલગ અલગ પ્રકારની ગૌણ પદ્ધતિઓ છે એમાંની એક મહત્ત્વની પદ્ધતિ. સમુદાયના વિવિધ પ્રશ્નોમાં દરમિયાનગીરી કરવા માટે એ ક્યાંક આપણે રિસર્ચની પણ જરૂરિયાત પડે, તો સંશોધન કર્યા પછી ઘણા બધા કાર્યકરો એ સમુદાયમાં એક્ઝેક્ટ શું કરવા જેવું છે એને લઈને વાત કરતા હોય છે. તો સામાન્ય રીતે એ બહુ મોટા વિસ્તારની અલગ અલગ સમસ્યાઓ શું છે એના વિશે સંશોધનના માધ્યમથી જો આપણે અભ્યાસ કરી અને કામ કરવું હોય તો એના માટે આ સામુદાયિક સંગઠન પદ્ધતિને એ સામાજિક સંશોધન પદ્ધતિ મદદ કરે. સામાજિક ક્રિયા, સોશિયલ એક્શન, આપણે અંગ્રેજીમાં એ પદ્ધતિને એટલે સોશિયલ એક્શન પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. તો કોઈપણ પરિસ્થિતિમાં બહુ જ બધા પ્રયત્નોના અંતે પણ એમાં ક્યારેય બદલાવ ન આવે તો એવા વખતે જે છે એ આપણે એક્શનના મોડ પર આવવું પડે છે અને એ વખતે એ હયાત પરિસ્થિતિની સામે બદલાવ કરવા માટે ક્યાંક ધરણા કરવાની વાત આવે, ક્યાંક રેલી કરવાની વાત આવે, હા, ક્યાંક આવેદનપત્ર આપવાની વાત આવે, તો સામાન્ય રીતે એના માટે આ સોશિયલ એક્શન પદ્ધતિ, જેને આપણે ગુજરાતીમાં સામાજિક ક્રિયા પદ્ધતિનો આપણે ઉપયોગ કરીએ. આ સિવાય સમાજ કલ્યાણ વહીવટ અને સંકલિત પદ્ધતિનો પણ આપણે ઉપયોગ કરવો પડે. તો આ રીતે જે છે એ સમાજ કાર્ય માં આ સામુદાયિક સંગઠન પદ્ધતિ એ સમાજ કાર્યની મહત્ત્વની પદ્ધતિ છે. અને આજકાલ એ વસ્તીનું વધતું જતું પ્રમાણ, ઘણા બધા ગામડાઓ એ પ્રમાણમાં મોટા થઈ રહ્યા છે, શહેરી વિસ્તારો એ ખાસા વિસ્તરતા જાય છે, વસ્તીના પ્રમાણમાં ખૂબ વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, દરેક વખતે એ વ્યક્તિ અને જૂથ કાર્ય પદ્ધતિનો જ ઉપયોગ કરીએ તો એમાં બહુ જ બધા કાર્યકરોની જરૂર પડે, પણ આ સામુદાયિક સ્તરે એ કામ કરવા માટે આ સામુદાયિક સંગઠન પદ્ધતિ થકી એ આપણે હજારો લાખો લોકો સુધી એ એના પ્રશ્નોના સંદર્ભમાં લોક જાગૃતિ, શિક્ષણ અને એ બધા પ્રશ્નોમાંથી લોકોને કઈ રીતે બહાર કાઢી શકીએ એના સંદર્ભે એ કામ કરવા માટે આ પદ્ધતિ આપણને ખૂબ ઉપયોગી બની શકે એમ છે. એટલે આ બીજી એક વાત હતી એ સામુદાયિક સંગઠન પદ્ધતિ શું છે, એની પ્રકૃતિ, એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય, સામુદાયિક દાયિક સંગઠન પદ્ધતિની અલગ અલગ વિદ્વાનોએ જે એ પદ્ધતિ વિશે કેટલીક જે ધારણાઓ બાંધેલી છે, માન્યતાઓ, અને છેલ્લે જે આપણે ચર્ચા કરી એ સમાજ કાર્યની અન્ય પદ્ધતિઓ સાથે આ પદ્ધતિનો સંબંધ. એટલે આ બધી જ બાબતો એ સામુદાયિક સંગઠન પદ્ધતિની વિસ્તૃત વિભાવનાને સમજવા માટે એ આપણને ઘણી ઉપયોગી બની શકે એમ છે. એટલે એક સાથે ત્રણ ચાર મુદ્દાઓને લઈ અને ખૂબ ટૂંકી ચર્ચા એ આ ઓવરઓલ આ સામુદાયિક સંગઠન પદ્ધતિની વિભાવનાને સમજવા માટે આપણે કરી.
તમને જે કંઈ સાહિત્ય આપવામાં આવેલું છે એમાં અગેન આ બધા મુદ્દાઓને લઈ આપણે ખૂબ વિગતે ચર્ચા કરેલી છે. એટલે ક્યાંય તમને એ સંદર્ભે સમજવામાં મુશ્કેલી પડે તો ચોક્કસ તમે તમને આપેલ જે કંઈ સાહિત્ય છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે ફરીથી મિત્રો, આજે આટલી ટૂંકી ચર્ચા સાથે એ મારી આજની આ વાત ટૂંકાવું છું. ફરીથી આપ સૌ મિત્રોએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ સૌના આભાર સાથે આજની વાત પૂરી કરું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।